શ્રીજી મહારાજે ગામ ડભાણમાં યજ્ઞ કર્યો હતો ત્યારે ગામો ગામ કંકોત્રીઓ ફેરવી હતી અને ગામ રોહિશાળાના લક્ષ્મીરામ કરીને બ્રાહ્મણ હતા અને આનંદજી કરીને વાણિયા હતા. તે બંને જણ ડભાણ જવાને તૈયાર થયા, પણ લક્ષ્મીરામ ઘરના બહુ જ દુર્બળ હતા. તેમનો મિત્ર એક ભરવાડ હાજો ગમારો કરીને હતો. લક્ષ્મીરામે તેને કહ્યું, મારે સ્વામિનારાયણના દર્શન જવું છે, તો તું મને કંઈ આપીશ? ભરવાડ કહે છે, મારી પાસે બીજું તો કાંઈ નથી, પણ મારી ઘરવાળીના બાર રૂપિયાના રૂપાના કડલા છે, તું કહે તો તે આપો. પછી લક્ષ્મીરામે તે કડલા આનંદજી કોઠારીને ત્યાં ગીરવે મૂકીને સાત રૂપિયા લીધા. પછી તે બંને લક્ષ્મીરામ અને આનંદજી ડભાણ ગયા.
ત્યાં શ્રીજી મહારાજને દંડવત કરીને પગે લાગીને લક્ષ્મીરામે સાત રૂપિયા ભેટ મૂકી.
પછી મહારાજે તે રૂપિયા હાથમાં લઈને ઉછાળ્યા અને મહારાજ બોલ્યા, જ્યાં બ્રાહ્મણા નિર્ગુણ દ્રવ્ય આવ્યા તે ડભાણનો યજ્ઞ સફળ થયો. પછી તે યજ્ઞની સમાપ્તિ થઈ ત્યાં સુધી રહ્યા અને પછી બંને ઘરે આવ્યા. ઘરે આવીને લક્ષ્મીરામભાઈએ આનંદજીભાઈને ચાંદલો કર્યો અને આનંદજીભાઈએ તેને દક્ષિણાનો એક રૂપિયો આપ્યો. પછી તે રૂપિયાના મરચાના બીજ લઈને હવેજ કર્યો અને વેચ્યો. તેમાંથી લક્ષ્મીરામને નફો થયો. અને તેમ વેપાર કરતા કરતા શ્રીજી મહારાજની કૃપાથી લક્ષ્મીરામ સાઠ હજાર રૂપિયાના આસામી થયા. અને લક્ષ્મીરામે ગઢપુરમાં ગોપીનાથજી મહારાજની ઘણી સેવા કરેલી છે. એમ મહારાજની શ્રદ્ધાપૂર્વક સેવા થોડી કરી તો પણ લક્ષ્મીરામનું દારિદ્રપણું ગયું.